નમસ્કાર, gujarat first ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ gujarat સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું Surendranagar માં નસબંધીના ઓપરેશન દરમિયાન મહિલાનું કરુણ મોત નીપજ્યું. થાન સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મહિલાનું મોત નીપજ્યું છે. તબીબની બેદરકારીથી મહિલાનું મૃત્યુ થયાનો પરિવારજનોનો આક્ષેપ છે. તબીબ દ્વારા અન્ય નસ કાપી નાખતા મોત નીપજ્યાનો આક્ષેપ છે. 25 વર્ષીય મહિલાનું મોત નિપજતા પરિવારજનોમાં શોકની લાગણી. બેદરકારી દાખવનાર ડોક્ટર સામે કડક કાર્યવાહીની પરિવારજનોની માંગ છે.
છેલ્લા 30 વર્ષથી જો સરકાર અમને એક દવાખાનું ન ફાળવી શકતી હોય, બીજું તો શું ફાળવાની? 30 વર્ષથી આ દવાખાનું જોયું એ 1 રૂપિયાના ભાડા પટે સરકાર હલાવે છે અને પૂરી સુવિધાઓ અમને મળતી નથી અને પૂરા સાધનો છે નહીં. અને બીજું કે આ બેન 100 વાગે ડેથ થયા છે તો અમને મોડા કેમ જાહેર કર્યા? કેમ તાત્કાલિક અમને કહેવામાં ન આવ્યું કે આ બેન ડેથ થઈ ગયા છે? તો આ બાબતે પણ ડોક્ટરોની પણ બેદરકારી છે અને સરકાર પાસે મારી એક માંગણી છે, અમને પૂરો ડોક્ટરનો સ્ટાફ આપો, પૂરો નર્સ આપો, પૂરું અને દવાખાનામાં જે સુવિધા જોઈતી હોય એ સુવિધા અમારા થાનના નગરજનોને મળે એવી અમે સરકાર પાસે આશા રાખી છે.
અમે પૂછ્યું કંચનબેન ખરેખર આવ્યા ત્યારે કઈ કન્ડિશનમાં હતા? તો મેડિકલ ઓફિસરનું સ્ટેટમેન્ટ છે, કંચનબેન જ્યારે આવ્યા ત્યારે ચાલી અને અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે, ચાલીને ઓપરેશન રૂમમાં ગયા છે. તો જ્યારે ઓપરેશન રૂમમાં ગયા ત્યારે અંદર જે સ્ટાફ હાજર હતો એને પણ જ્યારે અમે પૂછ્યું તો એના દ્વારા અમને જાણવા મળ્યું કે જ્યારે ડોક્ટરે ચેકો માર્યો એ સમયે બેનને આંચકી આવવા માંડી અને બેનનું ડેથ થઈ ગયું હોય આવું અમને લાગ્યું. પૈસા કમાવામાં વ્યસ્ત નિર્મળ સોલંકી દ્વારા ત્યાર પછી પણ નિર્બળ બની અને એક માણસાઈને લાંછન લાગે, ડોક્ટરને લાંછન લાગે એવું કૃત્ય કર્યું કે બેનનું ડેથ થઈ ગયા પછી પણ એને બે ઓપરેશનો કર્યા છે. ખરેખર આ બેનને રાજકોટ રિફર કરવા જોઈએ કે ખરેખર એનું ડેથ થઈ ગયું છે તો પરિવારને જાણ કરવી જોઈતી હતી. ડોક્ટરે આ નથી કર્યું અને પોતાનો ગુનો છુપાવવા માટેના પ્રયત્ન કર્યા છે. આજે અમે સરકાર પાસે અને આરોગ્ય વિભાગ પાસે માંગણી કરીએ છીએ કે ફોરેન્સિક રિપોર્ટ જે પણ આવશે તે પણ ખરેખર પીડિત પરિવાર છે એને ન્યાય મળવો જોઈએ.
વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન ડાંગરેચા પણ જોડાઈ ચૂક્યા છે. વિરેન, ઓપરેશન દરમિયાન મહિલાનું કરુણ મોત નીપજ્યું છે અને પરિવારજનો તેમજ સ્થાનિક આગેવાનો કહી રહ્યા છે કે ડોક્ટર તેમજ તેમની ટીમ દ્વારા બેદરકારી દાખવવામાં આવી છે અને તેના કારણે આ મૃત્યુ નીપજ્યું છે. શું વધુ વિગતો મળી રહી છે?
ચોક્કસથી પ્રતિપાલ, વાત કરો તો મોડી સાંજનો બનાવ છે. થાન સરકારી હોસ્પિટલ ખાતે નસબંધીના ઓપરેશન દરમિયાન એક મહિલાનું મોત નીપજ્યું હતું. ખાસ કરીને નસબંધીના ઓપરેશન દરમિયાન ડોક્ટરની બેદરકારીને કારણે થાન શહેરી વિસ્તારમાં રહેતી 25 વર્ષની મહિલા કંચનબેન પરમારનું મોત નીપજ્યું હોવાનું હાલ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. નસબંધીના ઓપરેશન દરમિયાન ધાંગધ્રાથી આવતા ડોક્ટર નિર્મલ સોલંકી દ્વારા મહિલાની અન્ય નસ કાપી નાખતા મહિલાનું મોત નીપજ્યું હોવાનું પણ હાલ પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. તેમજ આ જ મામલે હાલ પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ છે અને ક્યાંક ને ક્યાંક આ બેદરકારી દાખવનાર ડોક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ ન્યાયિક અને તટસ્થ તપાસ કરવામાં આવે તેવી પણ હાલ માંગ ઉઠવા પામી છે. જી પ્રતિપાલ.
જી, આભાર વિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.